નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાત ઓર્ગેનિક ફર્ટિલાઇઝરમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું વડિયાવીર ગામમાં, ઈડર તાલુકાના વડિયાવીર ગામમાં આવેલો છું અને પ્રગતિશીલ ખેડૂત કાંતિભાઈ આપણા સાથે જોડાયેલા છે. કાંતિભાઈ, તમે આ બટાકા જે આટલી મોટી મોટી સાઈઝ છે, તો તમે આમાં કયા કયા ખાતરો વાપર્યા હતા અને કૃષિ પ્રગતિ ઓર્ગેનિક ખાતર વિશે શું કહેવા માંગો છો તમે?
આ ખાતર તો અમે પહેલે વહેલું જ વાપર્યું તમારું.
હા.
અને આ ખાતર વાપર્યા પછી તો આવી સાઈઝ તો મારા વડિયાવીર ગામમાં કોઈની પણ નથી.
બરાબર.
એટલી બધી મોટી બમ્પર સાઈઝ છે અને પ્રગતિ મેં એક એકરમાં ખાલી 7 થેલી જ નાખી હતી.
બરાબર.
છતાં પણ આટલું રિઝલ્ટ સારું મળ્યું છે.
ઓકે, તમને કૃષિ પ્રગતિ ઓર્ગેનિક ખાતર વિશે માહિતી ક્યાંથી મળી હતી?
મને મારો એક મિત્ર સાબરડેરીમાં નોકરી કરે છે.
હા.
એ ભાઈએ મને કીધું કે આ કાંતિભાઈ, ખાતર વાપરી જુઓ તમે, અને જો આ વાપરશો રિઝલ્ટ મળ્યા પછી પૈસા આપજો. પણ ખરેખર મેં તો વાપર્યા પછી એમ લાગે છે કે ખરેખર આ ખાતર જ વાપરવું જોઈએ અને આનાથી જ આટલું બધું ઉત્પાદન મળ્યું છે મને.
સાહેબ, આપનું નામ શું છે?
ભરતભાઈ પટેલ.
ભરતભાઈ, આ ખાતર વાપર્યા પછી તમને સંતોષકારક રિઝલ્ટ ખરું?
હા, સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે.
અને કેવું આમ બીજી વખત બીજા ખેડૂતોને શું ભલામણ કરો?
બીજા ખેડૂતોને આમને નાખવાની અમે આપશું સલાહ.
બીજા બધા ઘણા બધા ઓર્ગેનિક ખાતર વાપર્યા, પણ આ ખાતર વાપર્યા પછી એમ જ લાગે છે કે આ જ ખાતર વપરાય.
સારું લાગે. સારું લાગે.
એટલે તમે આના પહેલા બીજા ઓર્ગેનિક ખાતરો વાપર્યા ખરા?
વાપર્યા છે ખરા.
હા, વાપરેલા ખરા.
બરાબર. સાહેબ, આપનું કયું ગામ અને અહીંયા કેમ આવ્યા હતા તમે આ ખેતરમાં?
મારું ગામ લાલપુર બડોલી.
હા હા.
દિનેશભાઈ અમીચંદભાઈ પટેલ.
બરાબર.
હું આ બટાકા નીકળતા હતા એ જોવા અને બાજુમાં બાધા હતી.
ઓકે.
એટલે ત્યાં આવ્યો.
તે બટાકા નીકળતા જોયા? તમારા ગામમાં કદાચ આજુબાજુ બટાકા વપરાતા હશે.
અમારે છે પણ આવી કોઈ સાઈઝ અત્યાર સુધી જોઈ નથી અમે.
આવી અત્યાર સુધી સાઈઝ જોઈ નથી.
આ 3 વર્ષમાં કદી જોઈ જ નથી.
બરાબર.
એમ.
તો રિયલીમાં આમાં ખેડૂત મિત્રો એવું હોય છે કે જે ખેડૂતોની અંદર સારું ઉત્પાદન લેવું છે, ખર્ચો પણ કરતા હોય છે, પણ સારી પ્રોડક્ટ મળતી નથી, જેના કારણે મોંઘા ભાવના બિયારણ, ખાતર, દવાઓ વાપરી પણ સારું રિઝલ્ટ મળતું નથી.
નથી, હા.
કેમ કે એનું કારણ કે રાસાયણિક ખાતરો માત્રા કરતા વધારે વાપરી, જેના કારણે જમીનો આપણી ફળદ્રુપતા ઘટી જાય છે. તો ખેડૂત મિત્રો, અમે જે કૃષિ પ્રગતિ ઓર્ગેનિક ખાતર બનાવીએ છીએ એના અંદર બધા જ પોષક તત્વો મળતા હોય છે અને બધા જ જમીનજન્ય અને પાકજન્ય બધા જ પોષક તત્વો મળે છે, જેના કારણે સારું એનું ઉત્પાદન મળતું હોય છે, સારું રિઝલ્ટ. તમને આમાં કેવું રિઝલ્ટ આમ જોઈને તમને કેવું લાગ્યું?
મને તો
થોડું ઉતવાળું બોલેલું આપણને દર્શકોને સંભળાય.
મને તો બહુ સારું લાગ્યું આમ.
ઓકે, બીજા ખેડૂતોને વાપરવું જોઈએ ને?
વાપરવું જોઈએ.
100% વાપરવું જોઈએ.
સારું.
તમારું આખું નામ, ગામનું નામ અને મોબાઈલ નંબર બોલો ખેડૂત.
મારું નામ પટેલ કાંતિભાઈ કાલિદાસ છે અને હું સાબરડેરીમાં નોકરી કરતો હતો અને રિટાયર થયો છું અને આ ખેતી 2 વર્ષથી બટાકા વાવું છું, પણ ગઈ સાલ મેં પહેલા વહેલા વાયા એના કરતા પણ આ બટાકા આ વખત તમારું ખાતર
આ ટ્રેક્ટર આવી
ઘણું સારું છે.
વાપર્યા પછી બહુ બમ્પર સાઈઝ બની છે.
ગયું.
અને
ગામનું નામ ને મોબાઈલ નંબર.
હા, આવી ગયું, આવી ગયું. આ નહીં આયા.
મારું ગામનું નામ વડિયા, ઈડર તાલુકો, વડિયાવીર ગામ છે અને મોબાઈલ નંબર 94263 65901.
Thank you ખેડૂત.
ઓર્ગેનિક કાર્બનથી ભરપૂર કૃષિ પ્રગતિ ખાતર અપનાવી જમીનને ફળદ્રુપ બનાવવા સંપર્ક કરો. છેલ્લા એક દાયકાથી ગુજરાતના ખેડૂતોમાં લોકપ્રિય કૃષિ પ્રગતિ ઓર્ગેનિક ખાતર. A product by Gujarat Organic Fertilizer.